માંગરોળના કોઠવા પાલોદ ગામ વચ્ચે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા માર્ગ ઉપર ભૂવા પડ્યા છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ માર્ગના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર થતાં હાલ માર્ગ ઉપર ભૂવા પડ્યા છે. માર્ગ સાથે બનાવવામાં આવેલ પુલિયા પર હાલ ખાડા પડી ગયા છે. ત્યારે સ્થાનિક ગામના ડેપ્યુટી સરપંચ દ્વારા આ બાબતે ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. ગામના ડેપ્યુટી સરપંચ દ્વારા ઉપરોક્ત માગણી કરવામાં આવી છે. આ બાબતે ડેપ્યુટી સરપંચ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મિર્ઝા છે. હું કોઠવા ગામનો રહેવાસી છું અને ડેપ્યુટી સરપંચ છું પંચાયતની અંદર. આ રસ્તો અમારે 2020-21થી 3 વર્ષથી આ રસ્તો બંધ હતું, બરાબર છે. હાઈવેને જોડતો અમારે કોઠવા અને પાલોદ ગામને જોડતો રસ્તો છે અને આ અમે જ્યારે મંજૂરી માંગી હતી સરકાર પાસે ત્યારે મુખ્યમંત્રી સડક યોજનામાંથી ગામ અમને રોડ ફાળવેલું, જેમાં 1,90,43,276 રૂપિયાનું કામ ટેન્ડર મંજૂર કરી શ્રીજી કન્સ્ટ્રક્શને આ કામ લીધું હતું અને આજ દિવસ સુધી આજે 4 વર્ષ થઈ ગયા તે છતાં પણ ગામનો રસ્તો પૂરો બનવામાં આવેલ નથી અને બનાવવામાં આવેલું છે તે પણ ફૂલ ભ્રષ્ટાચાર કરીને બનાવવામાં આવેલું છે. 4 દિવસ પહેલાં એ લોકો આ રોડ બનાવીને ગયા અને આટલું મોટો ભૂવો પડી ગયો છે, છતાં આખો રોડ બેસી ગયો છે. એમાં માટી પુરાણ ખાલી કરીને જતા રહ્યા છે. અને જે અમે માંગણી હતી, કારણ કે પાણી અમારે નિકાલ કરવા માટે, તે એમણે જે પુલિયો જે બનાવ્યો છે, એન્જિનિયર કક્ષાના માણસ જે આખું ખાડી છોડીને ખેતરમાંથી પાણી કાઢવાનું હોય એવી રીતે એ લોકોએ આ પુલિયો બનાવીને જતા રહ્યા છે. મારી માંગણી એટલી છે કે એસીબી સુધી તપાસ થવી જોઈએ આ રસ્તાની અંદર અને જે કંઈ અધિકારી, જે કંઈ પદ અધિકારી જે કંઈ હોય એમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે, એજન્સી વિરુદ્ધ બી કાયદાકીય પગલાં લેવામાં આવે અને ગામ લોકોને જે સુવિધા હોય એ જલ્દીથી જલ્દી મળવા જોઈએ. અને અહીં પાછી રિપેરિંગ કાર્પિંગ કરીને અને પાછું પુરાણ નવે નામથી કરીને અમારું રોડ નવે નામથી બનાવવામાં આવે એ અમારી માંગણી છે.